મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈને એક બાદ એક તળાવો તૂટવાની ઘટના આવી સામે. લુણાવાડા તાલુકામાં ભારે વરસાદને લઈને કેટલાક તળાવોની પાળ તૂટી. લુણાવાડા નગરમાં નાના સોનેલામાં આવેલું 22 એકરની તળાવનું પાળ એક જ અઠવાડિયામાં બીજી વાર તૂટ્યું. નગરમાં નાના સોનેલા તળાવની પાળ તૂટતા પાણી કેનલોમાં ઘૂસ્યા. તળાવનું પાણી કેનલમાં જતા કેનાલ તૂટવાની સર્જાઈ સંભાવના. તો સોનેલા સરપંચ દ્વારા ગાબડું પૂરવાની કામગીરી ધરાઈ હાથ. હાલ માટી કામ કરી તાત્કાલિક ધોરણે કામગીરી ધરાઈ હાથ. તો જિલ્લામાં હજુ કેટલાય તળાવો ઓવરફ્લો મળી આવ્યા છે જોવા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.